સુરતના ભેસ્તાન વિસ્તારમાં પોલીસ તંત્રે 100 જેટલા જવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કર્યું. અધિકારીઓએ ગણેશ પંડાલની મુલાકાત લઈને કાયદા સુરક્ષા પાલન માટે સૂચના આપી તથા સમાજ આગેવાનોને સૌહાર્દ જાળવવા અપીલ કરી. ડીસીપી ઝોન 6એ નાગરિકોને ભાઈચારો જાળવી અફવાઓથી દૂર રહી સહકાર આપવા સંદેશ આપ્યો હતો.
આજ રોજ ગણપતિજીનો જે તહેવાર ચાલી રહ્યો છે તેને ભાગરૂપે સુરત શહેર પોલીસ તરફથી ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે અમે ભેસ્તાન પોલીસ સ્ટેશનના ઊન ચોકી વિસ્તારમાં છે તથા અત્યારે અમારી સાથે ટોટલ 100 પોલીસ છે, જેમાં 60 પોલીસ, 40 હોમગાર્ડ તથા 4 પીએસઆઈ, એક પીઆઈ, એક એસીપી અને અમે ડીસીપી અમે પોતે પણ છે. અત્યારે જે ઊન વિસ્તાર છે તેમાં ભીંડી બજાર વિસ્તારમાં અમે ફૂટ પેટ્રોલિંગ કરવાના છે. ત્યાં આગળ જે નાની નાની ગલીઓ આવેલી છે ત્યાં ફૂટ પેટ્રોલિંગ કરવાના છે. ત્યાં 3 ગણેશ પંડાલની મુલાકાત લેવાના છે. નજીકમાં એક મસ્જિદ આવી છે તેની પણ મુલાકાત લેવાના છે. આમ પૂરેપૂરા એરિયામાં કોમી એકલાસ રહે તેના માટે પોલીસ તકેદારી અને પ્રજામાં સુરક્ષાની ભાવના પ્રબળ રહે તેના માટે આ ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
ફૂટ પેટ્રોલિંગ કેટલા સમય માટે?
આ ફૂટ પેટ્રોલિંગ ટોટલ 1.5થી 2 કલાક થશે ફૂટ પેટ્રોલિંગનો તથા પૂરેપૂરો ભીંડી બજાર વિસ્તાર, આ ઊન વિસ્તાર, આ દરેક એરિયા અમે આવરી લેવાના છે.